નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પોર પાસે આવેલા રામનાથ ગામે મહાદેવનું એક પૌરાણિક મંદિર આવેલું છે અને ત્યાં આજે શિવરાત્રી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જામી હતી. પોર પાસે આવેલા રામનાથ ગામે મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. અહીંયા પૂર્વજોનું કહેવું છે કે આ ભીમેશ્વર મહાદેવના શિવલિંગની પાંડવોના વનવાસ દરમિયાન મહાબલી ભીમે શિવલિંગની પૂજા કરી હતી. શિવલિંગનું સ્વયંભૂ છે તેવું અહીંના પૂર્વજોનું કહેવું છે. ત્યારબાદ આસપાસના અને ગામના શિવભક્તોએ ભેગા થઈને મંદિરનું નિર્માણ કર્યું, ત્યારે મહાશિવરાત્રિના દિવસે દૂર દૂરથી ભક્તોની ભીડ ઉમટી પડી હતી. ભાંગ અને સક્કરિયા બટાકાની સૂકી ભાજી સાથે ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપણા રામનાથ ગામના મહાદેવ મંદિરે ઊભા છે અને આ મંદિર એટલું બધું પૌરાણિક છે. જ્યારે મહાભારત શરૂઆત થઈ તે સમયનું શિવલિંગ છે અહીંયા અને સ્વયંભૂ ભીમે એની સ્થાપના કરેલી છે અને અતિ પૌરાણિક મંદિર છે. અને મંદિર તો હમણાં હાલ 3-4 વર્ષ થયા બન્યું અને હાલ હરિભક્તો મહાશિવરાત્રિએ પૂરજોશમાં આવ્યા છે અને આજુબાજુના ગામના બધી પબ્લિક અહીંયા દર્શનાર્થે આવે છે અને એક અનહદ વાતાવરણ જોવા મળી રહ્યું છે.